હમણાં પરવીનભાઈ કીધું કે જાગજી અને જાગો. હવે આપણે શેમાં ઊંઘાણા છે બા? આ જગતની માયા જાળમાં. અને માયા જાળમાંથી જાગવાનું છે બા. અને આપણા જુનાગઢના ભક્તરાજ નરસિંહ મહેતા બોલ્યા છે, જાગીને જોઉં તો જગત દિશે ના, ઊંઘમાં અટપટ ભેદ ભાસે. જાગીને જોઉં તો જગત દિશે ના. આ તો બધા ઊંઘમાં બધે ભ્રાંતિઓ છે બા. અને ઊંઘ શેની છે આપણને? આપણા માયા જાળની. આજે આ આપણે 40, 50, 60 વર્ષનું ખાટલામાં હમણાં મેં હમણાં કીધું ને કે ઊંઘાયેલા અને કદાચ ધન મળ્યું હોય તો જેટલા ખુશ ખુશ. તો હમણાં એક વાણીમાં આવ્યું કે વાજણીએ દીકરોને જન્મ આપ્યો બા, જેટલી ખુશ થાય બા. અને જાગે ચો હોય? ખાટલા. કદાચ આપણે ગમે તે જાવ ને આપણે કદાચ વાઘ કે કોઈ બી બાસી થયું હોય ને જંગલમાં જાવ ને બાસી થયું હોય ને ઊંઘ ઉડી જાય તો બા, તો એ વાઘ કે બીજો કોઈ હોય ન હોય બા. એટલે આપણે જાગવાનું. મહાપુરુષો કે છે આ બધી આ ભ્રાંતિઓ જાગ્યા નથી ને આપણે ઊંઘમાં છે ને માયા જાળના, એમાં આ ભ્રાંતિઓ છે બા. એટલે જાગવાનું છે. કીધું છે કે સપનામાં સોનું, અરે ધંધામાં દિવસ ગુમાયો, ઊંઘમાં ગુમાવી રાત. ધંધામાં દિવસ ગુમાયો, ઊંઘમાં ગુમાવી રાત. સપનામાં અઢળક ધન મળ્યો, પણ જાગ તો ખાટલામાં બા. આપણી આ 50, 60, 70, 80 વર્ષનું સપનું છે બા, ચારે પૂરું થઈ જાય છે. અને આયુષ બા, આયા એ જવાના. આપણે રિઝર્વેશનની ટિકિટ લઈને આયા છે ને બા, ટિકિટ પૂરી થઈ જાય, અહીંથી ગમે ત્યાં રિઝર્વેશન અંબાજી કે હરિદ્વાર કે ચોક જવાનું હોય, દિલ્હી કે, અને બા રિઝર્વેશન ટિકિટ કરાવી હોય તો રિઝર્વેશનના ડબ્બામાં બેહાય અને ડબ્બાની મુસાફરી પૂરી થઈ રહે એટલે બા ઉતરવું પડે. તો આ આપણી મુસાફરી પૂરી થઈ જાય છે એટલે પેલો જય ગુરુ મહારાજ.
આ મુસાફરી કરવા જ આયા છીએ બા આપણે. એટલે સંતો કે છે, સંત મિલે ઇતના ટળે કાળ ઝાળ જમ ચોટ, સંત મિલે ઇતના ટળે કાળ ઝાળ જમ ચોટ, શીશ નમાવી જો ગીર પડે લાખ પાપન કી પોળ. લાખો પાપ કર્યા હોય ને બા, અણધાર્યા હો, તમે ધારીને કરશો તો બમણા બંધાશો બા. હું એવું કે મારો બાપ હોય તો એને છોડી કે. કારણ જેસળની આજ વાત હમણાં જેસળે ભજન કર્યું, શું કીધું? પાપ તારું પરકાશ જાડેજા, ધર્મ તારું સંભાળ, તારી બેડલીને ડૂબવા નહીં દઉં, બેડલી ગુરુ મારો તારશે. પણ ચી રીતે બા, આપણે કદાચ થોડા ઘણી ભૂલ કરી હોય તો એને હંતાડા બા, હંતાડા ને. કોઈ દાડો બાબુભાઈ તમારો ગુનો કર્યો તો બાબુભાઈ તમને એમ કહીને કોઈ દાડો કોઈને કે કે બાબુભાઈ મુજ ને કોક બાબુભાઈ તમારી મેં આટલી ભૂલ કરી છે, અને જેસળે બધી ભૂલો પ્રખાઈ દીધી હતી બા. એને જે સળ હતું ને એનામાં એ સળ કાઢી નાખ્યું હતું એટલે પીર થઈ ગયો બા. જે સળ તમારામાં જે સળ હોય એ કાઢી નાખો તો જે સળ થાય થાય ને થાય બા. ન કે કોઈ દાડો મેં સળ હશે તો પાર નહીં પાય બા હો, કદી પાર નહીં પાવાના. અને સપનાની વાત તો જમણે તમે જુઓ તો જનક રાજાની વાત કરી હતી. જનકને સપનું આવ્યું હતું બા, જનક રાજાને સપનું આવ્યું હતું. અને સપનામાં શું કર્યું હતું? સારો વૈશાખ મહિનાનો કોઈ સમય હશે, લગ્ન પ્રસંગનો ટાઈમ હશે બા, અને અમારે બાબુલાલ જેવા પીરહણીઓ હશે, મહેમાનોને ને ગોમના ને બધા હશે, એમણે પીરહતા હતા ને જનક રાજા સપના ભીખ માજી બા. શું માજ્યું? જનક રાજાએ ભીખ માજી, સપનું આવ્યું ને ભીખ માજી. ભીખ માજી એટલે કે બા અમારા જોડે જે બર્તન, બર્તન એટલે કે વાહણ, અમારા જોડે બર્તન નહીં બા, માટે તમને જમવાનું તો આલીએ પણ અમારા જોડે વાહણ પાત્ર નહીં બા, એટલે તમે કુંભાર વાહમાં રામ પાત્ર લેતા હો. એટલે કુંભાર મેડલામ જઈ અને રામ પાત્ર લાવ્યું. રામ પાત્ર લાવ્યું એટલે એમાં બા બાબુલાલ જેવા પ્રિહણીઓ હશે, એને આખું આખું શીરાનું પાળું હતું ને ઠપકાઈ દીધું મોય બા. એટલે હાય હવે કે મજા આવશે. જનક રાજા એક બાજુ જઈ બેઠા, લેબડાનો કે સારો સોયડો હશે અહીંયા જઈને બેઠા. અને મારી વાલી હમણાં વાલાબાની ભેંસો અને એક બાજુ હમણાં બે બાજુ બે એની ભેંસો છૂટી બા. અને મારી વાલી લડાતી લડાતી આવીને જનક રાજાના ઉપર પડી. એટલે પેલું ઠીબરું જે રામ પાત્રે ફૂટી ગયું, ખાવાનું હતું એ ઢોળાઈ ગયું ને અસુબાના બળજા જનક કે મારી બેટી ભેંસો મારી નોખો બા. કોઈને સપનું આવેલું આવું કોઈનું થયેલું ખરા ઊંઘમાં? કદાચ કોકને થાય કે હાફ કર્યો કોક આ થયું આવું આવું સપનામાં આવે, બરોબર, પણ હોય કોઈ ના હોય તો આપણે ખાટલામાં. એટલે જનક રાજા જાજા કે મારું વાલું પેલી ભીખ માજી એ શું, હું તો ખાટલામાં છું બાપ. એટલે કાશીના પંડિતો બધા ભેળા કર્યા બા. કાશીના પંડિતો ભેળા કરી અને પૂછે, બોલો આ સાચું કે તે? બીજી વાત નહીં કરવાની, આ સાચું કે તે? એમ કરતા કરતા 88,000 ઋષિઓ પૂર્યા બા. હે તમે જુઓ તો ગાર ભેળે બધાએ બ્રાહ્મણો ઋષિઓ કોઈ પાર ન રાખ્યો, પણ એકના શાસ્ત્રના ટીપણામાં આવે નહીં. ત્યારે એક દાડાના સમય અષ્ટવંકા મહારાજ જાતા તા ભણીને અને બાઈને કોકરી મારી અને એ અષ્ટવંકાને બાઈ બોલી કે આટલો બધો નખરાળો ને આટલો બધો તારામાં ભણવાનો ને આટલો ઉમંગ છે તો તારા બાપને જનકની જેલમાંથી છોડાઈ ને પછી આટલો બધો તો ફોન કરજે, એટલો બધો સો તું હુરાળો થઈ ગયો બા. હવે અષ્ટવંકા મહારાજને આઠે અંગ વોકા હતા બા, આઠે અંગ વોકા, કારણ કે અષ્ટવંકા મહારાજ ગર્ભના જ્ઞાની હતા બાપ. અને અષ્ટવંકા મહારાજ એમની દેવવૃત્તિ માના કુખમાં હતા અને એમના પિતાએ પાટું મારી હતી. કેમ કે બે પતિ પત્ની સત્સંગ કરતા હતા અને સેજ વાતમાં કંઈક ભૂલ પડી એટલે પેલા માય રે રે બોલ્યા કે પિતાજી એમ નહીં ઓમ છે, એટલે ભૂલ ગાડી, એટલે પેલા એની પાટું મારી કે મારી ભૂલ ગાડી, એટલે પાટું મારી, એટલે એમના આઠે અંગ વોક થઈ જતા બાપ. ગર્ભના જ્ઞાની અષ્ટવંકા મહારાજ, ગર્ભના જ્ઞાની જુઓ અષ્ટવંકા મહારાજ, ગર્ભના જ્ઞાની સુખદેવજી મહારાજ અને ગર્ભના જ્ઞાની કોણ? અભિમન્યુ સાહેબ ગર્ભના જ્ઞાની. હા જેની અને આપણે ગર્ભના જ્ઞાની છે પણ ભૂલી ગયા છે ભાવો. આપણે બધા ગર્ભના જ્ઞાની છીએ પણ ભૂલી ગયા છે. ગર્ભવાસમાં આપણે કોલ કરીને આયા છે બા.
ગર્ભવાસમાં આપણે બધા કોલ કરીને આયા છે. તમે જોઈજો, ગર્ભમાં આપણી માતાના જે ઉંદરમાં આપણે હતા ને, તારે નથી કહેતા, ઘણા કહે છે કે ચંદ્ર નતા, સૂર્ય નતા, નતા નવલખ તારા, હતા ધરતી કે આસમાન નતા, હતા દલ ધમધુકારા. અરે પાછો હતા, અહીંયા હતા ને માના ગર્ભમાં જળ ધંધુકારા હતા બા. અને તમે જુઓ તો ખરી, અહીંયા એ વખત ઊંધે માથે, હાલ કદાચ હું કદી તમને 10 મિનિટ 5 મિનિટ મને તમને કોકને લપડાયા હોય તો પાછી ગતિ થાય. તો 9-9 મહિના ઊંધે માથે રહ્યા હશો બા, કોઈ થાતી છે પીડા? તારે બોલ્યા હતા કે બાપ મને અહીંથી મુક્ત કરે, હું તારું પરમાત્મા ભજન કર્યું અને પછી મુક્ત કર્યા. અસ્તુતિ કીધી અલબેલાની, બાર ધર્યો અવતાર, પછી માયામાં. આ તો તમે જુઓ, પછી બહાર આવ્યું શું કે ખબર છે? હું આ કે તું અહીંયા ને મો ની મેળ પડે, કોઈ વાંધો નથી બેટા, મારા કને જ આવવાના છો, ચો જાહો અશકરે મારા કને આવવાના છો બા. અને એ વખત કોલ કરીને આયા, પણ આપણે ભૂલી ગયા છે. અરે જ્યારે જટ અષ્ટવંકા મહારાજને આ દેવવૃત્તિ માના કને જઈ અષ્ટવંકા મહારાજ, માતા કે બોલ બેટા શું છે? મારો પિતાજી કયો છે બાપ? કે ભણવા જેલા છે, આપણી યોગીની સિદ્ધિ પ્રાપ્ત કરવા જેલા છે, એટલે હમણાં કોઈ આવશે નહીં. કે ના કે એટલે ઘણી હઠ લીધી બા. એટલે તરકે જનકની જેલમાં છે અને તારે અહીંયા જવું નહીં. ના કે હું જ્યાં વગર નિરૂપા. જ્યારે અહીંયા જઈ અને આવી સભા બેઠી હતી અને અષ્ટવંકા મહારાજના 8 અંગ ઓકા હતા, લખડાક બુખડાક લખડા બુખડાક જાતા હતા બાપ. અને સભા વચ્ચે વચ્ચે આવી રાજા જનકની કચેરીમાં અને અષ્ટવંકા મહારાજ પડી ગયા બાપ. પડી ગયા એ વખતે આ બધી સભા બેઠી હતી ને બાપ, એ હવા મોડી ખાડ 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 હવા મોડી. એટલે પેલા જનક અષ્ટવંકા મહારાજ ઊભા થઈ અને લુગડા ખંચેરી અને પાછા હવા મોડ્યા, એટલે સભા એકદમ શાંત થઈ ગઈ. કેમ શાંત થઈ ગઈ કે હમણાં તો હશા અને આ શું વાળી નશા હશે, આ હોય શું કહણો કાઢવા આયા હશે બા, આ ચેટલાય પુરાયેલા બેઠા છે, એ નથી ને આ હોય એનો દેદાર ગાવો ચાલ્યા શું કરવાના છે હોય. એટલે એમ હસી જફા. અને પેલા જનક અષ્ટવંકા મહારાજે વિચાર કર્યો કે ભા, તમે બધાએ હશા ચમ? કે તમે ચમ હશા? કે હું તો જે બરોબર તમારા આશા વહે હું એ હશો ભા. કે અમે ભા તમને ભાળીને હશા. કે ચમ? કે તમે આ હોય આ બધા ચેવા વેદવાનું મોય પૂરેલા છે, હા, આવડે આવડે તો દાઢીઓ આવી છે ભા, અને તમે હોય શું કાઢવા આયા હશો માલ? તરકી બાપ, મને અહીડું એનો આવ્યો કે બધા બેઠા એ ચમાર છે, આ બધા બેઠા એ ચમાર છે. અરે આ તો ચમાર, પણ જનક તું એ ચમાર. જનક રાજાએ વિચાર કર્યો કે અહીં કંઈક છે. કે મારા ચમાર એટલે કે બોલ, ચોબડાની કિંમત કોણ કરે બા? ચોબડાની કિંમત કોણ કરે? તો કે ચમાર. તો કે તમે બધા ચમાર છો, તમે ચોબડું ભાલ્યું છે, જે ગુણ જોવે છે એ તમે નહીં જોયો બા. કે જનક, તારા સપનાની વાત. અને જનકને ટૂપ લાકડી ઉપડી કે ભાવ હું કંઈક ભેદ છે, તારા સપનાની વાત છે ને બા? કે હા. કે જનક, એમ ના મેળ પડે, લેવા વાળાનો હાથ નેચો હોય ને આલવા વાળાનો ઉપર હોય બાપ, એમ ના મેળ પડે. તું બેઠો ગાજીએ ને હું ભોય બેહું, ના મેળ પડે બા, તો તારે નેચું આવવું પડે. જનક રાજાને અસા આયા અને અષ્ટવંકા મહારાજને ગાજી માથે બેહાડ્યા બા. એ કે હવે કે જો જનક, તારે જો જોવતું હોય તો કંઈક તારે મન આલવું પડે, તારે જોવતું હોય તો આલવું પડે. તરકિયા રાજ આલ્યું. તો કે પ્રજાને પૂછ, રાજ તારું કે પ્રજાનું? એટલે રાજ કેનું બા? પ્રજાનું. તરકિયા તન મન ધન આ બધું અર્પણ. કે તને પ્રજાનું અને તને એ તારું નથી, તારી અડધા અંગની તારી ધર્મપત્નીનું છે, તું પૂછ, પણ તારું હોય આય. બોલો, ગુરુ મહારાજને આપણે શરણે ગયા હોય, તમે તમારું શું આલ્યું બા?
આ વાતની ભેદ છે બા. તમારું મન જ છે બા. શું છે તમારું મન? તમારું જો મન ગુરુ મહારાજને અર્પણ થઈ જાય ને બા, તો જ્યાં ત્યાં ફરતું ન ફરે. મન તું જ્યાં ત્યાં રખડે, મન કે મતે ન ચાલીએ, મન હરાયું ઢોર. હા? મન કી મતીએ ન ચાલીએ, મન જંગલ કા હરણ, મન મુનિ કા મરણ. અને મન જ્યો ત્યો લઈ જાય. આ મનની મતિ મરી જાય ને બા, તો પરમાત્માનું મિલન થાય, થાય નહીં? અને મન હોવું જરૂર છે બા હો. આ જો કદી અમાર વાઘરોથી આવું તો મનથી આયા, પણ મન કઈ જગ્યાએ આપણે એનો ઉપયોગ કરવો એ સતગુરુ મહારાજ તમને રીત બતાવે બા. એ કે જનક રાજાએ બધી સંપત્તિ આલી અને ધનમાલ બધો, તમારું શરીરે તમારું બાધો પોચ તત્વ આ બધું આલી અને હેડ્યાન પગડે પગ મૂચી અને નેકલ્યા કે રાજે તમારું ધન બન બધું ગુરુ મહારાજને આપણું, પછી આપણા કણ રહેશું બા? આપણે ગુરુ મહારાજને ચરણે જ તન, મન, ધન. તન એટલે શરીર, મન એટલે મન ગુરુના ભજનમાં રાખવાનું બા, અને ધન સારા માર્ગે વાપરવાનું. ગુરુ મહારાજ આપણને પાછું આલે, ધોઈને હરખું કરીને, આપણે ઓમ જાતું હોય ને ઓમ હોળો કરીને પાછું આલે કે લે આ ધન તું એનો સદુપયોગ કરજે, ભજનમાં કે હરિકીર્તનમાં કે કળકુવાસીમાં વાપરજે. આ ધન છે ઈ. અને આ શરીર સેવામાં સંતોની વાપરજે બા, અને મનથી તું ભજન કરજે. આવું ગુરુ મહારાજ આપણને પાછું આલે. અને જનક રાજા ઘોડા માથે વાગ વાળીને પેગડે પગ મૂક્યો અને કીધું કે જનક ઊભો રહે. ચોય જાય છે બા? કે બાપુ, આ બધું તમને આલ્યું, પણ કે ઘોડો કેનો, આ તન, આ તારું શરીર એ કેનું? કે બાપુ, હવે નથી હલાય. એ કે સુખદેવ જનક રાજાના જનક દેહ સહિત વિદેશી થઈ ગયા બા. અને સુખદેવજી જનક રાજાને ગુરુ કરાયા. અને જનકના અષ્ટવંકા ગુરુ. અને જ્યારે સુખદેવજીને જન્મ થયો ને, એટલે હવે મારે આ જગતમાં રહેવું નહીં ને ઓર હાથે નાઠા બા. અને એ વખત વ્યાસ ભગવાન ચાર વેદ, છ શાસ્ત્ર, 18 પુરાણ અને 32 ઉપનિષદ, આ બધા પ્રગટ કોને કર્યા બા? વ્યાસ ભગવાનના રચાયા. અને વ્યાસ ભગવાન કોના દીકરા? વ્યાસ ભગવાન કોના પુત્ર બા? પારાસુર ઋષિના, મત્સ્યગંધાના, મત્સ્યગંધાના પુત્ર, પારાસુર ઋષિના પુત્ર બા. અને જ્યારે જન્મ લીધો ને ઓર હાથે નાઠા કે સુખદેવ ઉભો રે, કે બા મારે આ માયાના ફંદમાં આવવું નહીં, તારે બસ મારે ગુરુ મહારાજનું ભજન કરવું છે. બા ગર્ભનો જ્ઞાની. તારે એમના પિતા કે ઉભો રહે, તારે ગુરુ કરાવે તો જનકને કરાવજે, બીજે મત જાજે. ગુરુ કરાવે તો કોને કરાવજે બા? જનકને. અને જ્યારે જનકની નગરીમાં ગુરુ કરાવવા આયા ને, એટલે એમની ધર્મપત્ની રાણી અને જનક રાજા એક ઢોલિયામાં હૂતા છે, એક હાથ અગ્નિમાં છે, એક એમની ધર્મપત્નીના માથે છે. અને જનક પેલા સુખદેવજી જોઈ ગયા કે આવાને ગુરુ કરવરાય, આ તો માયામાં વેટાયેલો લપટાયેલો છે બા. પણ એક હાથ અગ્નિમાં છે અને એક એમની ધર્મપત્ની માથે હાથ છે. એટલે પેલા પાછા વળીને હેડ્યા પરા. એટલે આવા જંગલના વૃક્ષોનું ઝાડ બોલવા માંડે, ધિક્કાર છે સુખદેવ, ધિક્કાર છે સુખદેવ. સુખદેવ પાછા વળ્યા બા. સુખદેવ પાછા વળ્યા, પાછા વળ્યા ને કીધું, જ્યારે દરવાજામાં પહેરેદારો ને બીજાનું ઊભા હતા ને, એમને કીધું કે બા, સુખદેવ આવ્યો છે, રાજા ઓર્ડર કરો કે મારે સુખદેવ આવ્યો છે કે મળવા જાવું છે. ભાઈ હાલ ટાઈમ નહીં. એમ કરતા કરતા હવે એક દાડો છે, બે દાડા છે, સુખદેવ અહીંયા ઊભા એ ઊભા બા, પાછા જોઈને જ્યારે ઓર્ડર થાય ને દરવાજામાં ઊભા, પાછા નહીં જાવું, કારણ કે ગુરુ મહારાજનો ઉપદેશ લેવો છે, વાત પાકી છે. આવો અઢળ વિશ્વાસ હોવો જોઈએ આપણા, તો મેળ આવે બા. એટલે ઊભા અહીંયા સુખદેવ, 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 ત્યાં સુધી અમને અંદર જવાની આજ્ઞા મળી નહીં. સુખદેવ તો બા ઊંઘાઈ ગયા. અહીંયા દરવાજા વસે બાયણામાં ઉંબરા ઉપર આમ ઊભા ને ઊભા ઊંઘાઈ ગયા ને બા સપનું આવ્યું. સુખદેવને સપનું આવ્યું અને સપનું આવ્યું ને લગ્ન કર્યા બા. લગ્ન કર્યા, બે ત્રણ ટાબર છે, કોઈ ઓગળી પકડી રહ્યા ને કોઈ કેડીમાં બેઠા ને, અને કે બા ઓબો આવ્યો સપના કે બાપુ કેરી ખાવી છે. તો સુખદેવજી કે લાય છોકરાને આલું. અંકુશા થયા ને મારો વાલો ઉંબરો લાગ્યો માથા.
ઊંસા છે ને કેરી લેવા, એટલે ઉંબરો લાગ્યો બા, ઉંબરો લાગ્યો એ કે પેલી ઊંઘ ઉડી ગઈ. કીધું કે બાપુ, આજ્ઞા હોય તો સુખલો આવે. કે આ બાડે સુખદેવ, આ સપનાની કેરી સુખ ના દે બા. અને પેલાના તીતર ભીતરના ભાન થઈ ગયું કે આવી મારા સપનાની વાત જોણી ગયા. તમે વિચાર તો કરો કે સપનાની વાત મારા ગુરુ મહારાજ જોણી ગયા કે સપનાની કેરી ખરેખર આના ગુરુ મહારાજ તો તન કી જાણે, મન કી જાણે, જાણે અંતર કી ચોરી. તારી સુપાઈ સુપે બા, જેના હાથમાં જીવન મરણ કી દોરી. હા, આ પરમાત્મા બધું જાણે છે બા, એના અસાણ્યું કોઈ નહીં. એટલે સમય બહુ આગળ વધી ગયો છે, એટલે હવે મારી વાણીને વિરામ આલું. બોલો કૃષ્ણ કનૈયા. કારણ કે 1 વાગી ગયો બા.
હવે પૂજન લાવવાનું.